તેથી હું આદિવાસી સમાજની, આખા સમાજની માફી માંગુ છું. કાલે આ બેન મારા પાસે કપડાં લેવા આવેલા.
કાલે અમે કપડાં લેવા ગયા હતા તો પૈસા આલવાના હતા ને તારે એમ કે આ તારી પત્ની આવી હશે, એમ કે કેટલા ને જોડે ફરી હશે ને કેટલા એને રહી હશે ને કેટલા લાડા કર્યા હશે એમ કીધું. પછી એમને કીધું કે તમને કેવી રીતે ખબર પડી? તો એને કીધું કે એનું શરીર જોઈને મને ખબર પડી જાય.
જોહાર, જય ભીલ પ્રદેશ. આજે ગરબાડા બજારમાં એક દુકાનદારે આદિવાસી દીકરી પર અ, અભદ્ર ટિપ્પણીઓ કરી છે ચારિત્રને લઈને અને અ, ભીલડા જેવા અપમાનજનક જાતિસૂચક શબ્દો વાપરીને સમગ્ર આદિવાસી મા બેન દીકરીઓનું અપમાન કર્યું છે. તે માટે અમે અહીંયા પોલીસ સ્ટેશન અ, અરજી આપી છે અને કડકમાં કડક કાર્યવાહી કરવા અને એટ્રોસિટી એક્ટ મુજબ પણ કાર્યવાહી કરવા માટે અ, રજૂઆત કરી છે. સાથે સાથે ગરબાડા તાલુકાના દરેક દુકાનદારોને જણાવવા માંગીએ છીએ કે આ આદિવાસી સમાજના માધ્યમથી તમારા ઘર અને તમારી દુકાન ચાલે છે, તો આદિવાસી સમાજને ક્યાંય પણ તોછડું વર્તન કરવામાં આવશે કે એમનું અપમાન કરવામાં આવશે તો એ ચલાવી લેવામાં આવશે નહીં. અને ખાસ કરીને પંચાયતો હોય, પોલીસ સ્ટેશન હોય, કોર્ટ કચેરી હોય, અ, સરકારી હોસ્પિટલ હોય, એવી જગ્યાએ આદિવાસી લોકોને ગમે તે રીતે વાત વ- વ- વર્તન કરવામાં આવે છે એ આવનાર સમયમાં ચલાવી લેવામાં આવશે નહીં. અને આ દુકાનદાર જ્યાં સુધી જાહેરમાં આ બેનને પગે પડીને માફી નહીં માંગે ત્યાં સુધી એમનો સામાજિક રીતે પણ અમે બહિષ્કાર કરીશું. આવનાર સમયમાં કોઈ પણ કમ્યુનિટીના વ્યક્તિ હશે એમને પણ બધાને સંદેશ આપવા માંગીએ છીએ કે આ વ્યક્તિ જ્યાં સુધી માફી નહીં માંગે ત્યાં સુધી સામાજિક રીતે આ દુકાનનો અને દુકાનદારનો અને કમ્યુનિટીનો પણ અમે બહિષ્કાર કરીશું. અને આવનાર સમયમાં આ વ્યક્તિ જો માફી જાહેરમાં નહીં માંગે બેનની તો ગરબાડાની બજારો પણ બંધ રાખીશું, હડતાલ જાહેર કરીશું. જોહાર, આભાર, જય ભીલ પ્રદેશ.
અને જે બેન સાથે ઘટના બની એ કોઈ પણ અન્ય સ્ત્રી સાથે આવી ઘટના ન બને એ તમામ દુકાનદારોએ ધ્યાને લેવું જોઈએ. અને ફરી આવી ઘટના બનશે તો હમણાં આ જે ઘટના બની છે એ ઘટનામાં અમે જાહેરમાં માફી મંગાવીશું. જે પણ કોઈ દુકાનદાર હશે, કોઈ પણ સમાજનો હશે, તો તમે અહીંયા ખાલી શેડ્યુલ ટ્રાઇબ એરિયાની અંદર વેપાર કરવા માટે આવ્યા છો તો ખાલી વેપાર જ કરો.
એવી કોમેન્ટ કરી કે તારી બૈરી તો આવી હશે, તારી બૈરી તો કેટલા જોડે રહેલી હશે અને તમે ભીલડા આવા છો. આવી જાતિ સૂચક શબ્દો વાપર્યા એ કે અમારા થકી, એટલે કે આદિવાસી સમાજ થકી તમારો વેપાર ચાલે છે. અમે ટૂંક સમયમાં જો આવું નવું તમે ચલાડશો તો મોટા પાયે આંદોલન થશે અને દુકાનો બંધ રાખવામાં આવશે અને કોઈ પણ દુકાનદાર પાસેથી વેપાર કરવામાં આવશે નહીં.
ગઈકાલે આ બેન મારા પાસે કપડાં લેવા આવેલા અને મારાથી ભૂલથી અપશબ્દ બોલી ગયા, જે બદલ હું આ બેનની, એના પરિવારની, એના સમાજની માફી માંગુ છું. જાહેરમાં જાહેરમાં માફી માંગુ છું.